અંગ્રેજો આ દેશમાં આવ્યા ને ત્યારે રાજકોટમાં મહારાજને પહેલી વાર સર માલકમ સાહેબ મળ્યા હતા. એ સર માલકમની જ્યારે નાની ઉંમર હતી ને ત્યારે એનું નિવાસસ્થાન લંડનમાં, એટલે કે દરિયા પાર કહેવાય. એટલે સ્વામીએ લખી નાખ્યું સિંધુ પર્યંત ભૂમિના વાસી. એ વખતે સર માલકમ સાહેબ એકવાર શિકાર કરવા માટે નીકળ્યા. જંગલમાં એકવાર શિકાર કરવા ગયા અને ભૂલા પડી ગયેલા અને એની સામે સિંહ આવતો હતો. એટલે એણે બંદૂકની ગોળી તાકી, ગોળી છોડી પણ સિંહને માથે થઈને ગોળી નીકળી ગઈ, સિંહને વાગી નહીં. પછી સિંહ એને મૂકે, સિંહ વાહે થાય કે નહીં? ગોળી વાગી ગઈ હોય તો સિંહ મરી જાય, પણ ગોળી વાગી નહીં ને ઉપર થઈને વહી ગઈ એટલે સિંહ બચી ગયો. પછી તો એ સર માલકમ સાહેબ એકલા જંગલમાં અને સિંહ એની પાછળ પડ્યો. ગોળીનો અવાજ સાંભળીને સિંહ તો સર માલકમની સામે દોડ્યો અને સામે દોડ્યો એટલે માલકમને એમ થયું કે હવે જિંદગી મારી હવે અહીંયા જ જિંદગી પૂરી થઈ ગઈ, હવે આ સિંહ મને ફાડી ખાશે. એ વખતે એણે ભગવાનને યાદ કર્યા છે. એ ટાણે એ કંઈ સ્વામિનારાયણ ભગવાનને ઓળખતા નહોતા, પણ મુમુક્ષુતા હતી ને એટલે હે ભગવાન મને બચાવો, હે ભગવાન, અંતરનો નાદ નીકળી ગયો ને એટલે સ્વામિનારાયણ ભગવાનનું તો કોઈ જ્ઞાન એના અંતરમાં હતું નહીં. ભગવાનને યાદ કર્યા એટલે ઘોડા ઉપર બેઠા હતા માલકમ સાહેબ, આંખો બંધ કરી દીધી હતી, બે હાથ ઊંચા કરી દીધા હતા કે હે ભગવાન હવે તમારા સિવાય મારું આ જંગલમાં કોઈ નથી. આમ અંતરથી ભગવાને સંભાળ્યા ને તો ભગવાને એનો અવાજ સાંભળ્યો. ત્યાં તો આકાશ માર્ગે Swaminarayan Bhagwan આવી ગયા હો. ઘોડા ઉપરથી બે હાથ ભગવાને એના પકડી લીધા, આકાશમાંથી બે હાથ પકડીને ભગવાને આકાશમાં ઊંચા કરી લીધા, ઘોડા ઉપરથી ઊંચા લઈ લીધા અને સિંહ જતો રહ્યો. અને પછી ભગવાને એને નીચે મૂક્યા અને નીચે મૂક્યા જ્યાં સરમાલકમ સાહેબને ભગવાનને કંઈક પૂછવા જાય ત્યાં તો મહારાજ અદ્રશ્ય થઈ ગયા. કાંઈ પૂછાણું નહીં તમે કોણ, મને બચાવનારા, કાંઈ પૂછાણું નહીં. અને આમ બે હાથ જાલ્યા ને ત્યારે ઊંચું જોયું અને મહારાજને બાળ્યા હતા. એ મૂર્તિ અને હૃદયમાં ઉતરી ગઈ હતી. હાથ પકડ્યા હતા ને આમ બે, ત્યારે આમ જોયું હતું કે મારા હાથ ઉપરથી કોઈને પકડ્યા, ઘોડા ઉપરથી. ત્યારે ભગવાનનું સ્વરૂપ એને અંતરમાં ઉતરી ગયું હતું, પણ ભગવાનને કાંઈ પૂછી શકાણું નહીં કે તમે કોણ છો. પછી તો સરમાલકમ સાહેબને પોતાને એ પોતે ઘેર આવ્યા. રાજ્યની અંદર મોટા પોતે મોવડી ગણાય, રાજ્યના ઘણા કામ કરે, પણ એની આંખો ચારે બાજુ આમ આમ ચક્કળ વક્કળ જોયા જ કરે. માનવ મેદની બેઠી હોય ને ત્યાં આમ આમ જોયા જ કરે, જોયા જ કરે કે મને ઘોડા ઉપરથી ઊંચો લઈ લીધો એ કોણ હતું, એ વ્યક્તિને મારે ગોતવા છે, એ કેમ જડે.
ક્યાંય પણ જાય તો બધી જગ્યાએ એ જોયા જ કરતા હતા. એ સ્વરૂપ એને અંતરમાં ઉતરી ગયું હતું ને. ઘણા માણસો પૂછે કે હે સર માલકમ સાહેબ, તમે આમ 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 જોયા જ કરતા હો, જ્યાં બેઠા હોય ત્યાં કોને ગોત્યા કરતા હો છો તમે? ત્યારે કીધું હું એક માણસને ગોતું છું કે જેણે મને એકવાર જંગલમાં શિકાર કરવા ગયો ને ત્યારે મને એણે સિંહ થકી મારી રક્ષા કરી હતી. સિંહ તરાપ મારે એટલી જ વાર હતી ને મને હાથ પકડીને આકાશમાં આમ ઊંચો લઈ લીધો હતો. તો સિંહ આકાશમાં જ ન આવી શકે ને, આવી મારી રક્ષા જંગલમાં કરી હતી. એ પરોપકારી એ સ્વરૂપને હું યાદ કરું છું. હાથ પકડીને અદ્ધર ઝીલી લીધો, એ સ્વરૂપ મને યાદ છે. પણ હવે એ ક્યાંય દુનિયામાં મને ક્યાંય જડતા નથી, મને એ મૂર્તિ ભૂલાતી નથી. મારા બે હાથ જાલીને મારી સામું એવું મીઠું મીઠું મરક મરક હસ્યા હતા. એ મૂર્તિને હું ગોત્યા જ કરું છું, પણ મારે ગોત્યા છૂટક્યો. કોઈ પણ હોય, માણસ હોય, સંન્યાસી હોય, રાજકુમાર જે હોય ને, એને એણે એના દેશમાં બધે જ તપાસ કરાવી, પણ ભગવાન એને ક્યાંય મળ્યા નહીં. પછી તો એ સર માલકમ સાહેબની અહીંયા ભારતમાં બદલી થઈ, ઇન્ડિયામાં આવ્યા. રાજકોટમાં જ્યારે આવ્યા ત્યારે એણે કીધું કે ભારતમાં જેટલા સારામાં સારા ચિત્રકારો હોય ને એને બોલાવો, એને આવડે એવી ચિત્રો બનાવો, એમાં મને બચાવનારી મૂર્તિ ક્યાંક મને મળી જાય ને તો કામ થઈ જાય. ને પછી ચિત્રકારો બોલાવ્યા, ખૂબ ખૂબ જુદા જુદા ચિત્રો બનાવી દીધા, પણ કહેવાય છે કે એમાંથી કોઈ નહોતું. પછી જ્યારે મહારાજ રાજકોટમાં સરમાલકમને મળવા માટે આવ્યા ને ત્યારે સરમાલકમ સાહેબને મળ્યા ને મહારાજ, ત્યારે મેનો ભગવાનને માટે મોકલ્યો હતો. નામ સાંભળ્યું કે Swaminarayan Bhagwan છે, અને ભગવાનને તેડવા માટે મોકલ્યા. અને જ્યાં મહારાજને જોયા ને ત્યારે એને અણહાર આવી ગઈ કે હા, મને બચાવનારી મૂર્તિ આ. મેનામાં બેસીને મહારાજ એની આંગણે પધાર્યા ને ત્યારે માલકમ સાહેબ એકદમ ઊભા થઈને સામા ગયા ને એમ થયું Swaminarayan ભગવાને બધા જ ભગવાન કહે છે, કેવા હશે કેવા હશે એમ થતું હતું. પણ જ્યાં જોયા ને ત્યાં મેનામાંથી ઉતર્યા ને ત્યાં એમ થઈ ગયું કે મને બચાવનારા આ જ છે, આ સ્વરૂપે જ મને બચાવ્યા હતા. દોડીને સીધા મહારાજનું કાંડું પકડી લીધું. મહારાજ કે મૂકી દ્યો, મૂકી દ્યો. ત્યારે કીધું હવે ન મૂકું, તમે તે દિવસે મારું કાંડું ઝાલ્યું હતું ને, આજ હવે હું કાંડું ન મૂકું. ત્યારે સરમાલકમ સાહેબે કીધું પછી તમે મને નીચે મૂકીને કેમ જતા રહ્યા હતા? એ ટાણે કાંડું પકડ્યું ને પછી કેમ મૂકી દીધું તું? મહારાજ કે અમારું કામ જ એવું, અમે કોઈનું કામ કરવા જઈએ, કામ પૂરું થાય એટલે પછી લાંબી પોળી ઓળખાણ અમે કોઈની કાઢતા જ નથી. કામ પૂરું કરીને હાલતા, કામ પૂરું કરીને હાલતા. પછી ઓળખાણું અમે માણાની જેમ કાઢ્યા ન કરી કે હે બેન તમે ક્યાં ગામના, અમે એવી કોઈને ઓળખાણ ન કાઢીએ. અમે એને બચાવવાનું કામ હતું પૂરું કરી દીધું. અને આપણે કોઈનું કામ કર્યું હોય તો આખી જિંદગી સંભાળ્યા જ કરી, સંભાળ્યા જ કરી. તમને યાદ છે મેં તમને ફલાણી જગ્યાએ આ કામ કરી દીધું હતું. ભગવાન પછી સંભાળે નહીં. મહારાજનું આવું નહીં હો, કામ પતે એટલે પૂરું, ઓળખાણ નહીં. સરમાલકમ સાહેબે કીધું, પ્રભુ મેં તો કેટલાય ચિતારાઓ પાસે ચિત્રો દોરાવ્યા. મહારાજ કે આ લોકના હોય એ આ લોકના ચિત્રો દોરે, અમે તો અક્ષરધામમાંથી આવેલા, અમારું ચિત્ર કોઈ ન દોરી શકે. તમે અમારા મુખારવિંદની સામે તો જુઓ, આ લોકનું બીબું છે, આ લોકનું બીબું દેખાય છે તમને? આ તો અમે કરોડો જીવોના કલ્યાણ કરવા આ મૂર્તિને અમે ધારણ કરી છે. શુક સનકાદિક વેદો પણ નેતિ નેતિ કહીને અટકી ગયા, તોય અમારો કોઈ પાર પામી શક્યા નથી. સર માલકમે પ્રભુજીનું ખૂબ જ સારું સ્વાગત કર્યું. મહારાજ એના ઉપર બહુ રાજી થયા. જે જોતું હોય એ માગો એમ કીધું. ત્યારે મહારાજે કીધું, તમે મને, સર માલકમ સાહેબ કે તમે મને બચાવ્યો, હું તો આ સૌરાષ્ટ્રનો ગવર્નર છું, માટે તમારે જે જોતું હોય એ આપ માગો, હું આપી શકું છું. મહારાજ કે તમે તો એક સૌરાષ્ટ્રના ગવર્નર છો, અમે તો અનંત કોટી બ્રહ્માંડોના ગવર્નર, તમે અમને શું આપી શકો? ત્યારે માલકમ સાહેબ કે ના, કંઈક તો માગો જ. ત્યારે મહારાજ કે અમારે બીજું તો કાંઈ માગવું નથી, પણ અમારા સાધુ સંતો ગામડે ગામડે ફરે છે ને, તો ઘણા રાજાઓ, પ્રજાઓ, વૈરાગીઓ અમારા સંતોને બહુ હેરાન કરે છે, માટે માલકમ સાહેબ અમારા સંતોની તમે રક્ષા કરજો, અમારા સંતોને કોઈ માર મારે નહીં, એ રક્ષા કરજો. અને એ વખતે ભરી સભામાં સર માલકમ સાહેબ બોલ્યા હો કે આજ પછી તમારા સાધુનું જો કોઈ નામ લેશે ને એને સીધી ફાંસીની સજા, જીવતા ફાંસી. ત્યારથી સંતોને શાંતિ થઈ ગઈ, કોઈ સ્વામિનારાયણ ભગવાનના સંતોને હેરાન કરી શકતું નહોતું હો. પછી મહારાજે કીધું, માલકમજી હવે તમારે ક્યાંક જોતું હોય એ માગો, અમે તો માગ્યું કે અમારા સંતોની રક્ષા કરજો, હવે તમે અમારી પાસે માગો. ત્યારે સર માલકમ સાહેબે કીધું, તમે તો ભગવાન છો, હું તો જીવ છું, હું આ જન્મમાં અને ગયા જન્મમાં કેટલાય મેં સાચા ખોટા કામ કર્યા હશે, પાપ કર્યા હશે, જો તમે ખરા ભગવાન હો ને તો તમામ મારા પાપને બાળીને ભસ્મ કરી નાખો.
હલો.
ત્યારે મહારાજ કે જાઓ માલકમ સાહેબ, તમારા તમામ ગુના આજથી માફ.
મહારાજ કે કાંઈ બીજું જોતું હોય તો માગો. ત્યારે કીધું હવે સંતોનો યોગ સમાગમ એને ઝાઝો નહીં ને, એટલે હું માગ્યું કે હે ભગવાન, મને સદાય આ ભારત બહુ ગમે છે ને મને, એટલે મને ભારતનું રાજ સદાય રે. મહારાજ કે રાવણનું રાજ રહ્યું નહોતું, તમારું ક્યાંથી રહેશે? જ્યાં સુધી તમે ન્યાયને નીતિને માર્ગે ચાલશો ને ત્યાં સુધી તમારું રાજ રહેશે, અન્યાયને માર્ગે ચાલશો તો તમારું રાજ જાશે. આ રીતે બધું થયું હતું. આવી રીતે મહારાજ પોતાના દેશમાં જ નહીં પણ સાગરને કિનારે પણ ભગવાને સરમાલકન સાહેબની રક્ષા કરી.
પૂજ્ય બેન અહીંયા.